uttrayan પહેલા જ પતંગના કાતિલ દોરાનો કહેર સામે આવી રહ્યો છે. suratમાં ફરી એક વખત પતંગના દોરાએ જીવન માટે જોખમ સર્જ્યું છે. નવી સિવિલ hospital નજીક ફ્લાયઓવરથી નીચે ઉતરતા એક વાહન ચાલક કાતિલ દોરાના શિકાર બન્યા છે. અડાજણ ભક્તિધામ સોસાયટીમાં રહેતા પિસ્તાલીસ વર્ષના પશુપતિ સિંહ ઈજાગ્રસ્ત થયા છે. uttrayan પહેલા suratમાં લટકતા પતંગના દોરા બન્યા છે લોકો માટે ઘાતક. વાહન ચલાવી રહ્યા હતા તે વખતે અચાનક ગળા પર લટકતો દોરો ફસાતા પિસ્તાલીસ વર્ષના પશુપતિ સિંહનું ગળું કપાઈ જતા ઈજાગ્રસ્તને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. suratની આ ઘટના છે. હજુ તો મકર સંક્રાંતિને દિવસો વાર છે હજુ, ત્યારે suratની અંદરથી uttrayanને લઈને હાલ સમાચાર આવ્યા છે. suratમાં uttrayan પહેલા જ પતંગની દોરીનો કહેર સામે આવ્યો છે. મજુરા ગેટ ફ્લાયઓવર બ્રિજ પર બની આ ઘટના, જ્યાં દોરીને કારણે પિસ્તાલીસ વર્ષના વ્યક્તિનું ગળું કપાઈ ગયું છે. તો તેનું ગળું કપાતાની સાથે લોહી લુહાણ હાલતમાં બ્રિજ પર જ તે પડી ગયા અને રાહદારીઓ તેને લોહી લુહાણ હાલતમાં hospital ખસેડ્યા.
मुझे ये सिविल वाले ब्रिज पे अंकल मिले थे, तो हम लोगों ने देखे इनका गर्दन कटा हुआ था। हम लोग इनको सिविल के सिविल में लेके आए, इनको यहाँ एडमिट करा हुआ है। हम लोग आ रहे थे तो इनको कोई लेके आ नहीं रहा था, हम लोग इनको लेके आए। यहाँ पे पब्लिक थी, दस पंद्रह ट्रैफिक लगा हुआ था, वहाँ पे पूरा झुंड बना हुआ था, ट्रैफिक ज्यादा लगा हुआ था। तो नहीं, कोई उनको लेके नहीं आया, तो हम लोगों ने देखे, हम लोग हम लोग गाड़ी रुकाए, फिर उनको लेके आए यहाँ पे।
उसमें से कोई मदद?
फिर अभी वो भैया के घर वाले आ रहे।